બગસરા શહેરમા લઘુમતી સમાજ દ્વારા અહેમદભાઈ પટેલને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. આપણા સૌના માર્ગદર્શક, કોંગ્રેસના વરિષ્ઠ નેતા, રાજ્યસભા સાંસદ અને ગુજરાતના પનોતા પુત્ર આદરણીય શ્રી અહેમદ પટેલ આપણી વચ્ચે નથી રહ્યા. પરમ કૃપાળુ પરમાત્મા એમના દિવ્ય આત્માને શાંતિ અર્પે તેમજ તેમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે એ જ પ્રાર્થના સાથે બગસરા શહેરના જેપી પ્લાઝા હોલ ખાતે સોશિયલ ડિસ્ટન્સ અને સરકારની ગાઈડલાઇનનું પાલન કરીને ગુજરાતના પનોતા પુત્ર અહેમદ પટેલનું નિધન થતાં ભાવભેર શ્રદ્ધાંજલિ પાઠવી હતી. મંજી પરમાર, લોકસામના ન્યૂઝ, બગસરા.
મરહુમ અહેમદભાઈ પટેલના ઈસાલે સવાબ અર્થે બગસરા લઘુમતી સમાજ દ્વારા અમે એની ફાતિયાખાનીનો કાર્યક્રમ રાખેલ છે. જ્યારે અહેમદ પટેલ સાહેબનું નિધન થયું ત્યારે સમસ્ત ગુજરાત નહીં પણ ભારતના એક પનોતા પુત્ર ગુમાવ્યો છે. એમાં ગુજરાતે પોતાનો પનોતો, ખાસ કરીને કોંગ્રેસને મોટી ખોટ છે, સાથોસાથ અમારા મુસ્લિમ સમાજને, લઘુમતી સમાજને પણ એની ખોટ છે. એક બાહોશ અને નીડર, જેને કહેવાય ચાણક્ય નીતિ વાપરનાર, કે 26 વર્ષની ઉંમરે જેઓ સાંસદ બન્યા હતા અને 4 ફેરું સાંસદ રહ્યા, 5 ફેરું રાજ્યસભાના સાંસદ રહ્યા અને હરેક કોમને સાથે લઈને ચાલનારા એવા કે જે અત્યારે ઉત્તર ગુજરાતમાં અમારો સમાજ તો નહીં પણ હરેક સમાજના આદિવાસી સમાજ, ડેડિયાપાડા હોય કે નર્મદા હોય કે વ્યારા હોય, એ આદિવાસી સમાજ ત્યાં રોઈ રહ્યો છે કે અમે અમારો બાપ ગુમાવ્યો છે, અમારો એક નેતા. અત્યારે એને શ્રદ્ધાંજલિ આપતા અમે અમારી પાસે કોઈ શબ્દ નથી. જ્યારે અત્યારે અમે એવો પનોતો પુત્ર અમે ગુમાવ્યો છે ત્યારે અમે સમસ્ત બગસરા મુસ્લિમ સમાજ દ્વારા આજે આ જેપી પ્લાઝા હોલમાં એને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે અને પાક પરવરદિગાર પાસે દુઆ કરીએ છીએ કે અલ્લાહ એને જન્નતમાં આલામાં અકાળ મકામ અતા ફરમાવે. આમીન.